આયુષ્ય હોય છે અને કરવાના અભરખા ઘણા હોય છે. કંઈક અભરખા બાકી રહી જાય છે અને આયુષ્ય પૂરું થઈ જાય છે. અને એના માટે કુદરતનો વાંક કરતા આયોજકનો વાંક, આપણું આયોજનનો વાંક ગણીએ તો વધારે સારું કે આપણું જીવનનું આયોજન એવું હોવું જોઈએ કે આયુષ્ય પૂરું થઈ જાય તે પહેલા આપણા બધા જ અભરખા આપણે પૂરા કરી શકીએ. એટલે આયોજને આયોજકોએ પ્રશ્નો મંગાવ્યા, પણ પ્રશ્નોના માટે સમયની ફાળવણી કદાચ બહુ ઓછી કરી છે. મનોજભાઈના માટે હું એટલી જરૂર કહીશ કે લોકોને ન્યાય આપવાની તમારી ફરજ છે. રવિવારની આટલી સુંદર અને ભીગી ભીગી દિવસ છે, આમ ભીનો ભીનો, અને આટલો સમય કાઢીને આટલા પ્રશ્નો સાથે આવ્યા અને નિરાશ થઈને જવું પડે તો મનોજભાઈ એનું કંઈક યોગદાન તો આપવું જ પડશે. હું આપ સૌ વતી એક એમને વિનંતી કરવા માંગુ છું. હું માનું છું કે આપ સૌનો પણ સહયોગ હશે. હું અહીંયા બેઠા બેઠા ઘણા બધા સવાલો મેં જોયા, ખૂબ ઉપયોગી છે. Sarvodaya Bank, Surat People's Bank, Varachha Bank અને અન્ય ઇન્ડિવિજ્યુઅલ ઘણા બધા, પણ એટલા બધા જાણકારીને માટેના પ્રશ્નો છે કે બેન્કરોને અને જાહેર જનતાએ બી એ પ્રશ્નો જાણવાની ખૂબ જરૂર છે. સમયના અભાવે કદાચ નથી આપતા, તો મનોજભાઈને આપણે એટલી તમારા વતી વિનંતી કરું છું કે આમાંનો એક પણ પ્રશ્નનો જવાબ આપ્યા વગર રહી નહીં જાય, એટલા માટે આ સભાગૃહનો ભલે તેઓ ઉપયોગ ન કરી શકે, પણ એમના ન્યૂઝપેપરનો ઉપયોગ કરવાની સત્તા તો એમના હાથમાં છે. તો વહેલામાં વહેલી તકે એક પણ દિવસ બાકી ન રહી જાય, એક પણ પ્રશ્ન બાકી ન રહી જાય, એમ રોજે રોજ જેટલી જગ્યાએ ફાળવી શકે, બે ત્રણ એક બે ત્રણ, એ રીતે એ બધા પ્રશ્નોનો જવાબ એવો આપશે એવી આપ સૌ વતી અને મારા વતી પણ હું એમને વિનંતી કરું છું.
મેઘાણી સાહેબે કહ્યું તેમ અગાઉ પણ આપણે જે પણ પ્રશ્નો મળ્યા છે બધા જ પ્રશ્નોને સમાવી લીધા છે. આજે પણ ખાતરી આપું છું કે આપ તમામ પ્રશ્નોનો સંદેશ દ્વારા ઉત્તર આપીશું સંદેશના માધ્યમથી. અને અહીં પણ કેટલાક મહત્વના પ્રશ્નો જે છે તેનો ભરતભાઈ અને મેઘાણી સાહેબ અત્યારે જ ઉત્તર આપી દે છે.
કેટલાક પ્રશ્નો બેંકને લગતા છે. હું મારી સાથે મંચ પર ઉપસ્થિત જયવદનભાઈ અને દેસાઈ સાહેબને વિનંતી કરીશ કે બેંકે આમ કરવું જોઈએ કે બેંક આમ કેમ નથી કરતી, એવા કેટલાક પ્રશ્નો છે.
તો સંદેશમાં જ્યારે જવાબ આપવાના આવે ત્યારે જયવદનભાઈ અને દેસાઈ સાહેબને વિનંતી કરીશ કે બેંક વતી આ પ્રશ્નોનો જવાબ જો તેઓ કરી આપશે તો સંદેશ એમના માધ્યમથી એ પ્રશ્નોના જવાબો આપના સુધી પહોંચી શકશે. બે ત્રણ જે ઝડપથી લેવા જેવા સવાલ છે તે જે મારા સંદર્ભમાં છે, મારા વિષયના સંદર્ભમાં તે હું લઉં છું, પછી ભરતભાઈના સંદર્ભમાં છે. આપણી મર્યાદા શા માટે ટૂંકી પડે છે હું આપને કહી દઉં કે આ હોલ જે છે ને નિયત સમય માટે આપવામાં આવે છે અને આપણો પ્રોગ્રામ પૂરો થાય તે પહેલા આ ખુરશીઓ પર બેસવા માટે નીચે બીજા લોકો આવી ગયા છે, તો એ લોકોને આપણા જગ્યા ખાલી કરી આપવી બહુ જરૂરી છે. કે પીપલ્સ બેંકમાંથી આવ્યું છે કે how to regularize bank charges or mortgage of the property where any permission is not there even though the property is existing for years and T P scheme is finalized. જો એનએ નો કાયદો અને મોર્ગેજ નો કાયદો બે ડિફરન્ટ કાયદા છે. Mortgage A transfer of properties act પર ચાલે છે અને એને એ બોમ્બે લેન્ડ રેવન્યુ કોડ પ્રમાણે ચાલે છે અને ગણોતધારા પ્રમાણે ચાલે છે. બંને કાયદામાં એને જમીન હોય કે નોન એને જમીન હોય, મોર્ગેજ કરવા પર કોઈ બાદ નથી. એટલે તમારી બિન ખેતીની જમીન હોય કે ખેતીની જમીન હોય, મોર્ગેજ કાયદેસર થઈ શકે છે. એટલે મોર્ગેજ મૂકવા પર બેમાંથી એક પણ કાયદાનો કોઈ બાદ નથી, ગણોતધારાનો કે મહેસૂલ કાયદાનો. હા, પૂછ સાહેબ, I very right. હવે જે ચાર્જનું છે કે how to change the name of revenue authority, say city survey or Satbar, whether there is a change in the name of the firm and the partner remain in the same. જ્યારે પણ સૌથી મોટી મહત્વની વસ્તુ એ છે કે જે કદાચ મારા વક્તવ્યમાં સમયના અભાવે નોંધ હતી છતાં રહી ગયો, કે બેંક એક વસ્તુમાં ઘણીવાર થોડીક આળસ કરે છે એમ કહો તો ચાલુ, કે જે મોર્ગેજ કરે છે તેની એન્ટ્રી સાત બાર કે રેવન્યુ રેકોર્ડમાં પડાવતી નથી. મોટે ભાગે આ જોવામાં આવે છે અને એના કારણે એવું બને છે કે જે મોર્ગેજ હોય છે તે મોર્ગેજ પ્રોપર્ટી પાછી બીજી વાર મોર્ગેજ થાય છે અથવા સેલ થઈ જાય છે. અને આના માટે પરિસ્થિતિ એવી થાય છે કે જ્યારે બેંક જ્યારે કોર્ટમાં આ વસ્તુ ચેલેન્જ થાય છે ત્યારે આપણી સાથે જસ્ટિસ સાહેબ છે, એમનો તો અનુભવ છે કે બોનાફાઇડ એન્ડ જેન્યુઇન પરચેઝરનો જ્યારે પ્રશ્ન આવે છે ત્યારે હાઈકોર્ટે હંમેશા બોનાફાઇડ જેન્યુઇન પરચેઝરને પ્રોટેક્ટ કર્યા છે કે જ્યારે ખરીદ કરી ત્યારે તો એને રેવન્યુ રેકોર્ડ જોયો હતો અને રેવન્યુ રેકોર્ડ પર જો કોઈએ બેંક નોંધ નહીં કરી હોય તો ખરીદદારનો શું વાંક?
અને એના કારણે આપણી જે સિક્યોરિટી હોય છે તે જોખમાય છે અથવા એની વસૂલાત મુકાય છે. એટલે સૌથી અગત્યનું કે જેવું મોર્ગેજ થાય તેવી મોર્ગેજ did સાથે જે તે રેવન્યુ રેકોર્ડ પર એની નોંધ કરાવી દેવી છે કે this property is mortgage with so and so bank. એટલે ક્યારેય પણ એ એ પ્રોપર્ટી અંગે કંઈ પણ કરવા જાય તો એણે બેંકનો કોન્ટેક્ટ કર્યા વગર એ પ્રોપર્ટીનો કોઈ પણ ફેરફાર કરી શકે નહીં. અને જ્યારે પાર્ટનરશીપમાં ને કંઈ ફેરફાર હોય તો ફર્મ રજિસ્ટરનું જે રજિસ્ટ્રેશનમાં ચેન્જ થાય છે તે તમે અને દસ્તાવેજ, ભાગીદારી દસ્તાવેજમાં જે ફેરફારનો સુધારાનો દસ્તાવેજ થાય અથવા રેક્ટિફિકેશન દસ્તાવેજ જે થાય તે દસ્તાવેજની કોપી ડ્યુલી સ્ટેમ્પેડ, એટલે એની પ્રોપર સ્ટેમ્પ ડ્યુટી વાપરેલો દસ્તાવેજ કર્યો હોય તો એ દસ્તાવેજ તમે સિટી સર્વે કે સાતબારમાં આપો તો એ નામ ચેન્જ કરવું એ રેવન્યુ ઓથોરિટીની મેન્ડેટરી ફરજ છે. મેન્ડેટરી એ પ્રમાણે કરવું જ પડે. મેન્ડેટરી એમાં એ ના પાડી શકતી ના, રેવન્યુ ઓથોરિટી ના પાડી શકે નહીં. અને સૌથી એક વધારાનો પ્રશ્ન છે કે પેપરમાં એડવર્ટાઇઝમેન્ટ આપ્યા પછી મિસિંગ ડોક્યુમેન્ટની proper advertisement is given in the case of missing document relating to the property and execution of the done after seven days of the such advertisement with the borrower. What would be legal stand if the subsequent uh, subsequently someone claims uh, to have original earlier reported to have the been lost? પેપરમાં એડવર્ટાઇઝમેન્ટ આપણે રોજ વાંચીએ છીએ, વેચાણ અંગેની જાહેરાત, સાત દિવસ પછી જો કોઈ જવાબ આપવામાં નહીં આવશે તો હક નથી અને હોય તો જતા કર્યા છે એમ માનીને અમે આગળ વધીશું. આવી રોજની જાહેર ખબર છે, પણ કોઈ એડવર્ટાઇઝમેન્ટથી કોઈના રાઇટ્સ કોઈ નષ્ટ કરી શકતું નથી. ખાલી એક નોટિસ આપવાથી કોઈના રાઇટ નષ્ટ થઈ શકતા નથી. અને નેચરલી કેવી રીતે બની શકે? આજે તમે સુરતમાં એડવર્ટાઇઝમેન્ટ આપો, હું અમેરિકામાં રહેતો, મારી પ્રોપર્ટી અહીંયા હોય, તમે અહીંયા સુરતમાં એડવર્ટાઇઝમેન્ટ આપી દીધી અને હું સાત દિવસમાં જવાબ નહીં આપો તો કંઈ મારા પ્રોપર્ટીના રાઇટ્સ ચાલ્યા જતા નથી. પણ આ વસ્તુ જે મેં અગાઉના જવાબમાં કીધું તેમ કે બોનાફાઇડ and જેન્યુન પરચેસર અથવા બોનાફાઇડ and જેન્યુન મોર્ગેજર તરીકે આપણે એને પ્રોટેક્ટ કરી શકીએ છીએ કોર્ટમાં કે અમે જ્યારે આ પગલું લીધું ત્યારે આ પ્રમાણે એડવર્ટાઇઝમેન્ટ લીધું છે અને આ ક્લેમ ત્યાર પછી આવ્યો છે એટલે અમારો વાંક નથી. તો કોર્ટ એવા ક્લેમની સામે બેંકને પ્રોટેક્શન આપી શકે છે, પણ કોઈના રાઇટ્સ નીકળી શકતા નથી.
હવે બીજા ઘણા સવાલ છે. આજે બે ત્રણ અગત્યના રેવન્યુને લગતા હતા જે મેં આપને આપ્યા છે. હવે એક બે સવાલ આપણે લઈએ અને ત્યારબાદ મનોજભાઈને આ બધા સવાલ હું સુપ્રત કરી દઈશ કે આ બોજો હવેથી તમારો, અમારો બોજો જે હતો તે મેં સભાગૃહમાં પૂરો કર્યો છે, હવે આ વારસામાં તમને આપીએ છીએ.
મારું વક્તવ્ય ચાલતું હતું અને સિક્યોરિટાઇઝેશન એક્ટની એકતાલીસ સેક્શન છે, અઢાર સેક્શન સુધી પહોંચ્યો, એમાં મનોજભાઈ તરફથી ચિઠ્ઠી આવી કે સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને બોલજો. એટલે બાકીના જે આસ્પેક્ટ છે એની ચર્ચા નથી કરી શક્યો, પણ એનો જવાબ મારા મિત્ર મેઘાણીએ કીધું અને મનોજભાઈ જે એસ્યોરન્સ આપ્યો એ પ્રમાણે આપી દેવામાં આવશે. એક ખાસ બર્નિંગ છે જે એનો જવાબ બે મિનિટમાં જ આપી શકાય એવો છે અને જે પ્રશ્ન સર્વોદય સહકારી બેંક તરફથી મને આપ્યો છે અને એમાં જે કોન્ટ્રોવર્સી હમણાંના ડિવિઝન બેન્ચના ઓનરેબલ ગુજરાત હાઈકોર્ટના જજમેન્ટથી રિઝોલ્વ થઈ ગઈ છે એ હું આપને કહું. પ્રશ્ન એવો છે કે સેક્શન ફોર્ટીન નીચે બેંક કબજો લેવા માટે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અથવા તો ચીફ મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટને એપ્લાય કરે ત્યારે ચીફ મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ બંનેને સાંભળીને નોટિસ કાઢીને અને પછી જે ઓર્ડર કરે છે અને એ ઓર્ડરનો અમલ કાયદેસરનો છે અથવા એ ઓર્ડર કરે છે એમાં ઘણો સમય જાય છે, તો એનું શું? હવે જો સેક્શન ફોર્ટીન ઇટસેલ્ફનું જો પ્રોવિઝન તમે જુઓ તો એમાં ચીફ મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ અથવા તો ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ એવા કોઈ પાવર નથી પક્ષકારોને નોટિસ કાઢવાના, એને સાંભળવાની તક આપવાના કે એના ઓબ્જેક્શન ડિસાઇડ કરવાના. ફક્ત એક્ઝિક્યુટિવ જોબ છે, મિનિસ્ટેરિયલ જોબ છે. અને સેક્શન થર્ટીન ફોર નીચે બેંક કબજો થર્ટીન ફોર નીચે ફોર્ટીન સેક્શનની ઉપયોગમાં લીધા સિવાય પણ જાતે લઈ શકે છે. It's a optional. એટલે બેંક જો ફોર્ટીન નીચે અરજી ન કરે તો પણ એ પગલાં તો લઈ જ શકે છે. અને ફોર્ટીન નીચે જો બેંક અરજી કરે તો district magistrate has no power to adjudicate the matter, to issue the notice, to hear the parties, to see that there is any defect in the document or not, nothing. He has to simply render the police assistance, obtain the possession, obtain the documents and deliver it to the bank. એટલે ઓનરેબલ ગુજરાત હાઈકોર્ટે આઈડીબીઆઈ વર્સેસ ટાયસનનો બે હજાર અગિયારની અંદર એક ચુકાદો આપ્યો છે, જેની ટેક્સ્ટ હું મનોજભાઈને આપીશ, જેના પરથી સિમ્પ્લિફાય કરી અને એવું કહી શકાય કે he has no power.
ફક્ત બોરોવરને એક જ રાઇટ મળે છે સેક્શન થર્ટીન ફોર નીચેના પગલા અંગે, that is appeal or application under section seventeen and thereafter appeal before D R E T. એટલે આ પ્રશ્નનો જવાબ આવી જાય છે. અને એ સર્વોદય સહકારી બેંકનો બીજો જે પ્રશ્ન છે એ સેલની પ્રોસિજર અંગેનો છે, જે અંગે મેં કીધું કે સિક્યુરિટી એન્ફોર્સમેન્ટ રૂલ્સ છે એમાં મૂવેબલ અને ઇમૂવેબલ પ્રોપર્ટી વેચવા માટેનું પ્રોવિઝન બહુ સ્ટ્રિક્ટલી ફોલો કરવા માટેનું મેં આપને ખાસ બેન્કર્સને કીધેલું છે અને એ પ્રોવિઝનને જો સ્ટ્રિક્ટલી ફોલો કરવામાં આવે તો આ પ્રશ્નનો જવાબ આવી જાય છે. બીજા એક ભાઈનો મનસુખભાઈ છે, એમનો જે પ્રશ્નોત્તરી છે, લગભગ અગિયાર પ્રશ્નો છે, એ બધા પ્રશ્નોના જવાબ હું મનોજભાઈને આપીશ અને જે એમના પછીના જે પબ્લિકેશન્સ છે એમાં એ સમાવી લેશે. અને